બા હાલો, ધોળી આવી ગઈ. હાલો આવો તો કાળી, હાલો.
કાળી ને ધોળી આવે કઈ.
વાહ, ધોળી આવી ગઈ. હાલો કાળી.
બાબા નપડ ઊભું થવાનું તારે
હાલો
હા, મોલી કાળી આવે છે.
ધૂળ છે બાબા.
હાલો.
ધોળી કટ મારી દે કિંગ થઈને
હવે
જેવી લાગે. બીજું એક જ આવે એવું ને.
વાહ, હવે તમારે ભાઈ નથી જગ્યા આમ આપો.
એટલે ભૂંડા બે જાય કેટલા
બાબા હવે હવા
ના કટ મારજે બાબા.
હા,
બસ લ્યો બાબા.
અરે આખી કીધી હતી કાલે.
એટલે આ નરા ડીયા કરવામાં જ રે.
ગતિ પણ ઘણા ધીમું
એટલું વહી જાય. હવે અંદર પર ભાઈ.
ઓલો
લ્યો.
હા, હવે તોલ થાય, હવે વાંધો નહીં.
હાલો કાકા, હાલો.
તારે
એટલે પણ 300 આવવા જોઈએ ને.
આને મારે કટ હવે હું આનો આવે બાપો તોલ થઈ જાય.
સંભળાય રે બાબુ
બાબા વીતી અહીં બાબા લેવું એટલે તો થોડું
પાંચ બરાબર
હા, એ કરો જાવ.
ભલે.
હાલો, અહીં આવી ગયો. હાલો.
એટલે આંગળી પેટ
વાહ,
બેઠો હું કરી
હાલો હાલો. વાહ બાબા,
બેઠો હું.
કેટલા 400 લેવાની
બે ભાડા લેવાના હવે ખાલી.
હા
હાલો, ઓલું આને આવતું કાળું આમ ડાયરેક્ટ 5 રૂપિયા બે. લે.
હવે બાબા તોલ થાય લે
એવી
8 લ્યો.
કેમ ડાયરેક્ટ ના થઈ શકે?
કયું તોલ થઈ ગયો
ટોલ ન થઈ ગયો તમારે? બધા રીબાવમાં રમાય.
લ્યો જેવો
એવું હે
લેવલ નો આ તો પૂરું થઈ જાય ભાઈ.
હવે લાગતી નહીં લાગતી ભાઈ કસે બસ ચાલે હાલ. હવે આ લઈ લે. નો આવે તો આ લઈ ગયું ધોરું.
મિની લેતું
એ ધ્યાન રાખજો. એ આ દીયો,
બસ હવે આમાં હા લઈ લે.
ખાલી હમણાં લેતો.
આ દીયો.
બરોબર, લઈ લે હાલ.
મેં કીધું તો કપૂર હતો જીતી જા દે દે એક નો લે.
બરોબર, હાલ લઈ લે.
વીણી લીધા બાપા.
કેટલા હાથે થયા ને?
હા તો આજે બાબા.
હું તો થયા ને.
હા લઈ લો.
એ લઈ લો. હા, હા, લઈ દઈશ.
ભલે લઈ લો. એક નથી.
ક્યાં ભૂલા લે અમારે લાય કાલ બે. અરે આ બધા આગળ ગબામાં ગબામાં પાછા લે તો જ પતે હોય.
એક આવે છે.
આ એક આવી વાત હાલ બીજું હાથ આવી જવો પડે. લ્યો
હાલે, એકાદું એક ડબ્બામાં કોઈ
હા બાપુ લઈ લે જી નડ છે લો. હા લઈ લો.
લેવાનું વસો વસો વસો.
બચ્ચો બચ્ચો ટેન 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 ટેન.
જો કટ લાગી જાય, કટ લાગી જાય ચાલે.
લ્યો આ દીધી. વાહ,
અટકટે આવ્યો.
તે ક્યાંય ખબર ના લે.
અટે કટે હું એલા લીધું હે અહીંયા કણે અટે કટે કેસો.
અટકટે જ આવે જ નહીં બહુ.
ઓહો તમારે જ આવે છે તમારે જ આવે.
સૈન નો આવે અમારે, સૈન નો આવે, અમારે અટકટે જ આવે.
હે જવું
વાહ બાબા,
એક લઈ લો એટલે બાબુ ન્યાય ઉપર જાવ.
હાલો બાબા નીકળો.
હા હાલો તમે હામો
હવે દીપા, તમારે રમવાનું હે?
હાલો બાબા નીકળો, તમારું કામ નહીં.
ઓય હામો બેવાનું બેસી જાઓ બાપુ.
હાલે દીપા આવી જાય. હાલ દીપા,
અરે જવું બે
ઓય,
બેજો હાલે.
દીપા દીપો થઈ બોલે છે.
તું શું કામ બેઠો અત્યારે? આ રમતો તો એને બે
તો મારી હાથ નો હતો હવે.
આ બ્રાઉન કાકા છે મારી ટીમ તો એ
હા, શું બેજો?
ઈ માલતા છે કે આને હાથ નો હતો.
ભાઈ તો કલ્પેશભાઈ
એ ત્યાં ભેળો થઈ ગયો હે.
અલ્પેશ મહેમાન આયા તા હવે.
હોય ત્યાં એટલે મહેમાન આયા એટલે
ભાઈ, દીપો બેઠો હાલ.
ના હું આમ હાલે જવું લે. એ તો કલ્પેશભાઈ હાટો કરી બેઠા. એ તો હમણાં તમને રાજુભાઈ કીધું તું મોકો એ બે જણ આવે વારો. આજે આને કમ્પ્લીટ માર આને કમ્પ્લીટ છે. હા દે દીપા લે એવું કરી દે. આનો નહીં ને ન્યા જ વાંધો. હું મારી હોત ભાઈ પાછો આવ્યો. હું ઉપર આવડે નહીં.
હાલો કમ્પ્લીટ હતા ને તું દીપા ખાઈ એમ.
ઓલી ને એકલી ગાડી પડી ને ક્યાં જવાનું રમે
એટલે આયા રમને, આયા રમને
હાલો,
એમ રમવાનું હોય ભલા મેં કોલ કરે બસ.
હા,
હા મારા લઈ આ લાંબુ આમ લાંબુ રમજો.
આ લેવાનું તો અહીંયા હોય ગયું બોલ.
એકલું આ કાળે નો અડાડવું પડે.
તારા હાથ તોડ આવે જાય.
નો અડે છે લાંબુ રાખી દઉં. બા આને
અડે તે કાળ એ લીટી શરતમાં જ મારવાનું હોય છે.
રેડી વાલો. હાલ દીપા, હાલ હાલ હાલ, ક્યાં છે તારે?
મને ડાયરેક્ટ આ થોડી નડે પછી ઈંચા લાંબુ રાખો.
તમારે તો થાય હારું, મારે તો થાય તો કુકરા લે કાળા નતો ડરવો.
આયા તોલ કરો તો મારે મારા ત્યાં તો જ થાય.
આયા દોડ કરો એવું કાઢી લે. કમ્પ્લેટ જવો તો એનો ડાયરેક્ટ ડાયરેક્ટ. અને તું લાઈવ ગીની શું દે જ કઈ કરો. ઓહો, ઈ ભલે ભેગે નડતો. આ ધોળા ધોળામાં જીવ નાખો. સપોર્ટ સપોર્ટ. ઓહો, વાંધો નહીં, હાલો આગળ વધી ગયું. ઓહો, કાળું આવે છે જેવું, કાળું આવે જ છે, પણ એ લઈ ગઈ બહી.
તમારે આવે કુકરું ના આવે.
હવે તો આ થોડું આવે એવું કેમ લાગે મને દેખાવ. કટ તો આઈન રાખીને માર તું લેતા ઘુમો માં ક્યાં જવું? હા બહી, એક એક કઈને લઈ લે, શું વાંધો?
હા,
જો તો ત્યાંથી જ્યાં પડે શું કરવું આપણે?
જોઈ લે કેવો ટોલ રહ્યો.
દાણા એક જ આવે
લે ગબામાં બહાર આવો તો અમે
હાલ આ ખેંચે લે થોડે પાછી.
સાઈડમાં ભટકાણે.
આમ તો તાર દીપો આ બીજું જોડે લઈ જાય.
ચાલે લે. ઓહો, આવી એવું લાગે જોવાનું.
હમ
ગબામાં પાછી.
જોવા ટાઈમિંગ એવું છે જો
હાલ કર હવે તો કર.
દાદા ભાગ થાય કૂતરા.
લો મારજો શબ્દ છોકરું આવતું નથી.
આવ સ્લો હોય છે બોલ.
નડે હાથ દુકાન લાવી દે.
કાળે નડે.
ઓહો
આયા આવે ક્યાં થઈને મેળ આવે?
ઓહો, હવે લેતો
ગાડીને નો અડવા દેવું.
સપોર્ટ સપોર્ટ
હવે તાર કહેવાય ને કાળે હું એકલું કરી નાખે, મારે ડાયરેક્ટ જ હતી.
સપોર્ટ કરી દે. હવે એક મારા હાટું કે લઈને જ લે.
એ ચાર હાથ ટોળ આવતો આવે.
હા, લે ભેગી આવ્યું જવા દે.
નથી આવતી
આ ત્રણ ટોળ એટલે પછી જે આઈન પર આવે.
એવું સારું આવે તો
હાલા.
તું કેમ ભણો તો લગભગ થઈ ગયું.
અરે રાવડી વારો આવે હે.
અમારે કૂતરા જ ના આવતા. એક કુકરું સોળનું આવ્યું.
હા, અહીંયા આમ તો તમારે તમે ડબલ ડબલ દાન બે ગયો એમ હાલે.
આને રાખ, આને માર.
ઓલે ડબલ દાન બે ગયો, ઓલે હાથ નો ઓલે ડબલ દાન તો ત્યાં લગી અમે કલાક.
હા, એ તો બે કુકરામાં જ બેઠો હે. હવે
હા, બે કુકરા બેઠો, પેલા બેઠો કલ્પી ગયો ગયો, પછી બેઠો.
કલ્પેશ આવ્યો અને ઊભો થઈ ગયો.
કલ્પી છે પણ મહેમાન આયા તો શું કરે?
એ ફોન મેં ઘરે ગયો ફોન લેવા, ફોન લઈને આવ્યો એટલે ઊભો થઈ ગયો તરત એક દાવે.
બપોરે આવતો હતો નકરું રમવાનું જ ચાલુ રહે. ધરવી દેવો ને બપોરે હવે આય નથી.
જોવો હા રહ્યા ને એ નહીં લે. જો ડેડી છે શું વાંહે? હા બર્થડે એટલે બહુ ધ્યાન રાખજે.
હા, વાયા દીવ થતું છે હવે.
બસ એટલે મને ખબર છે આવે.
બાલીને.
ઓલું કે વ્યાજ તો દેવું
આ લઈ લે, આ ધોળો આવશે, કાળો આવશે છે.
તાળામાં જીવ નખાય હું એવું કરે ઘોડામાં નો
આ દીપક કટ મારશે.
દીપા ચા અડે એ પાછું જ મારે.
એ એક જ કુકરું આવ્યું નીકળા.
ડાયરેક્ટ હોતે નથી દીપો ડાયરેક્ટ થતો નથી દીપો.
આ તાર આવે છે ને બે
1400 ને પણ 1600 જેવા થઈ ગયા એવું લાગે દેખાવ.
ભલા લઈ લેતા
એવું.
બધા બધા ડેલી.
આ લઈ લે, આ બે કે આજે ખાઈ આવે પેલા.
જીવ તો કાળામાં નખાય.
હા રાજભાઈ. હા, હું બેઠો ને હવે રતી ભેગા આવે છે, ભેરું ગોતીને આવે.
હા, પેલો હતો તો ઓલા મહેમાન આવ્યા હતા.
દીપક ગોઠવા લે જવું દીપક જો કરી
કાલે દીપક ગોઠવવાના હે કે લવ જા.
આ રાજભાઈ
ઓય ફેર ચાલુ થઈ ગયું. હે દીપા, ચાલુ થઈ ગયું.
ચાલુ નહીં દીપક મેં.
તો
ડબલ માલ આવ્યો હા તો.
હા, ડબલ ધંધા થોડો જાય.
કમ્પ્લીટ આજુ
બાહી કાળું નોટકું લઈ લેજે આખું. બસ કમ્પ્લીટ. ના દિવસ મારે
તો આ સર કુકડું નાખ્યું.
ઈ પેલો જવું આવો તો જિંદગીમાં કોઈ ન હોય. ચારે જ આવે ચાન્સ, નકરા ચાન્સ ઉપર ચાન્સ. ગબામાં પાછો ગબામાં પાછો.
હાવ સ્લો જ માર્યું હતું. આટલું સ્લો કોઈ ન મારે. જો રાજુભાઈ હેંકેલ નાખી માયા તરત.